હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં જ છો? કારણ કે આપણો વ્લોગ જોતા ઓલરેડી મજામાં જ હોય છે. મસ્ત મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે અને પહેલાં તો બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. સ્વાગત છે બધાનું મારા એક નવા બ્લોગમાં. તો મિત્રો, મસ્ત મજાનું મોર્નિંગ થઈ ગયું છે ને જસ્ટ અત્યારે નાસ્તો બાસ્તો કરીને આવી ગયો છું અગાસી ઉપર. અને બધાએ કેમ છો બધા કોમેન્ટ કરી દેજો. બાકી જો સવાર સવારમાં મસ્ત મજાનું ભાઈ વાતાવરણ થઈ ગયું છે અને પ્લસમાં ભાઈ તડકો આવે છે મસ્ત મજાનો. અને કાલે તો ભાઈ વરસાદ જેવું પણ વાતાવરણ હતું, અત્યારે આજ રેડી છે બધું ઓકે, વાંધો ન થવા. બાકી ઘણા દિવસ થા ભાઈ આપણા વ્લોગમાં તમે જોતા હશો ભાઈ ખેતરનું કામ કામ કામ, બીજું કાંઈ નહીં. હવે મિત્રો કામમાં અટાણે પડી ગયા એની વાત જવા દો. આ ચારે બાજુ આખી વાડી પાવાની છે, અત્યારે ફૂલ ધાણાની સિઝન ચાલુ છે અને ઘઉંની સિઝન છે, એટલે ભાઈ ખેતરનું કામ પતી ગયું છે અત્યારમાં ટૂંકમાં. પણ બે ત્રણ દી પછી પાછું ચાલુ થાય. એનું સામેની સાઈડ જો મારો ભાઈ જીતો હોય સિંગુ વીણે જ છે, પૂરી તો થઈ જ નથી તો વીણે જ. આપણે આપણે પૂરું કરી દીધું હોય, કારણ કે આપણે ભાઈ પછી બ્લોગ બનાવવાનો હોય. ચાલો વિડીયોમાં કન્ટિન્યુ. है तुमको पता है ये कौन है? पता है आपको ये कौन है? आप जानते हैं उसको? જય માતાજી.
જય માતાજી.
જય માતાજી. માલા મમ્મી હવાલ હવાલમાં તપલા ધોતા હે.
કપડા ધોવી છે જો.
બાય લાઈજો તો તપલા ના ધોવા પડે.
બાય લાય તો ક્યાં ધોવા છે કપડા?
સમજ્યા?
વોશિંગ મશીન લઈ આવી લુગડા ધોવાનું.
વથીન મથી નથી લાવવાનું, પેલા તમે તપલા ધોઈ નાખો.
કપડા પણ લાય તો ધોવાય ને.
તો મિત્રો અત્યારે હું આવ્યો હતો ખેતરે, કારણ કે ભાઈ ઘરે ગાય માટે કાંઈ નીણ બીણ નહોતી, એટલે મારા મમ્મી તું ખેતરે જાય કે તું પૂળો વાટતા. હવે ખેતરે આવ્યો તો મસ્ત મજાના પૂળા વાઢી લીધા હે. જારના થાકી ગયો, પરસેવા દીખતા હે. This is મહેનત પરસેવા, હરામ કા પરસેવા નહીં. તો મિત્રો ભાઈ જો વઢાઈ ગયું હે અને અત્યારે ભાઈ ગાડી આપણી ઓલી સાઈડ પડી છે શેઠે, ત્યાંથી આ બાજુ લેતા આવીએ પછી પૂળો ચડાવીને ઘરે જઈએ, કારણ કે this is મેં થાકી ગયા હું. ચાલો વિડીયોમાં કન્ટિન્યુ બને રહેજો મિત્રો, અને એક લાઈક શેર સબસ્ક્રાઈબ કરી દેજો. તો મિત્રો ફાઇનલી ભાઈ અત્યારે ઘરે પહોંચી ગયો છું ને મારા મમ્મી ભાઈ જસ્ટ અત્યારે ભાઈ રોટલી બનાવે છે ગરમા ગરમ, ફટાફટ જમી લઈએ. શેનું શાક બનાવ્યું?
સોળીનું શાક કર્યું છે, ઉકલ સોળીનું શાક બનાવ્યું છે.
હા,
અને ઊની ઊની ગરમા ગરમ રોટલી, મરચા મરચા તળ્યા છે, છાશ ઠંડી ઠંડી, પાપડ.
અમારા ભાઈ પાણી પાય છે ઝાડવાને, ઠંડી ઠંડી છાશ ને પાપડ એમ. જો વાળોલ મિત્રો, વાળોલ વાળોલ છે જો હજી જસ્ટ હમણાં હું ખેતરમાં ગયો હતો ને ત્યારે ઉતારી લીધી. મેં કીધું શાક બનાવવા થાય લેતો આવું. મમ્મી એક વાત કહું તને, મારી ચેનલ છે ને, કાંઈ નહીં હાલો
अबे जल्दी बोल, कल सुबह पनवेल निकल।
બપોરે તમને બતાવીશ, તમને બધાને, તમને ઘરે બધાને કહીશ અને તમને બતાવીશ લાઈવમાં. બસ બહુ અત્યારે હું આ જસ્ટ અત્યારે ખુશ છું, આમ મસ્ત મજાનું માર.
ખુશીના સમાચાર છે, ખુશીના
હે ખુશીના હમાસાર છે. તમને બપોરે જમી કાઢીને પછી લાઈવ બતાવીશ.
તો
વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહેજો. ઓકે,
પેંડા ખવડાવવા પડે ને.
પેંડા ખવડાવવો પડે. થાય થાય, ખવડાવીશ ખવડાવીશ. પછી તમને લોકો નહીં તે બસ તમ તાર મૂંઝાતા નહીં. આપણે કન્ટિન્યુ રહેજો, પાછો વિડીયો આપણો પૂરો જોજો તો મજા આવશે, સમજ્યા? ને એક સબસ્ક્રાઈબ ફટાફટ કરી દેજો. તો મિત્રો ભાઈ જમી કરીને નવરા થઈ ગયા છે અને અત્યારે જો ભાઈ અમારા સબસ્ક્રાઈબર કાઉન્ટ થાય છે. જો એક સબસ્ક્રાઈબર ઘટે છે, ફટાફટ એક સબસ્ક્રાઈબ કરી નાખો એટલે ચાર હજાર સબસ્ક્રાઈબર કમ્પ્લીટ થઈ જાય. હાલો એક ઘટે છે, જો હાલો ફટાફટ એક સબસ્ક્રાઈબ કરી નાખો. તો મિત્રો તમને એમ થતું હશે કેમ ડાયરેક્ટ સાડા સાત? તો મિત્રો ભાઈ બપોર પછી લાઇટ વહી ગઈ હતી ને મારા મોબાઈલમાં ચાર્જર પણ નહોતું, એટલે સોરી બટ મેં ઘણી કોશિશ કરી પણ મારા પાવર બેગમાં ચાર્જર નહોતું. ભાઈ અટાણે વાગી ગયા છે સાડા સાત ને બરા તમને બપોરે ખબર આજ બપોરે મેં તમને બતાવ્યું હતું વિડીયોમાં. તો thank you so much મિત્રો, તમારો બધાનો દિલ આભાર માનું છું. બસ આવો નવો સબસ્ક્રાઈબર થઈ ગયા છે, જેમ બને એમ આપણે ફૂલ સપોર્ટ કરો. અને મિત્રો અટાણે ભાઈ જો મસ્ત મજાના મારા મમ્મી અને મારા ભાઈ જમે છે. શું બનાવ્યું? ભલથું,
બાજરાના રોટલા ચોપડેલા ગરમ ગરમ અને ભરથું,
બાજરાના રોટલા અને ઓળો બનાવ્યો છે મિત્રો.
જો ભરથું બનાવ્યું છે. ને ખાવું હોય ને એ આવી જાયજો.
જો
અમારા ઘરના રીંગણા છે હો, મસાલો બધો અમારા ઘરનો છે
ચાલો મિત્રો આજનો વ્લોગ થોડોક નાનો થાય, ધીમા કરે, કાંઈ વાંધો નહીં.
અને પાછું ઘીમાં કરેલું છે, ઘીમાં બનાવેલું છે હો.
હાલો મિત્રો હવે આજનો વ્લોગ આપણે અહીંયા સુધી રાખીએ છીએ અને બાકી આજનો વિડીયો આપણો નાનો થાય પણ કેવો લાગ્યો કોમેન્ટ કરી દેજો. બાકી એક નવા હો તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળશું એક મસ્ત મજાના નવા બ્લોગમાં. જય માતાજી, જય દ્વારકા.